તો આપણે બનાવીએ છીએ હવે કંકોડાનું શાક. એકલું તેલમાં બને એટલે તેલ વધારે લીધું છે. તમે તો કંઈ બોલતા જ નહીં. તેલને ગરમ થવા દઈશું. તો જરાક આગી ગઈ ત્યાં તેલ બહુ ગરમ થઈ ગયું છે. અડધી ચમચી રઈ, અડધી ચમચી અજમો, અડધાની અડધી ચમચી હિંગ, ભરી ભરીને લસણ, તમારે નાખવું હોય એટલું. મારે એકલીને ખાવાનું છે એટલે કોઈ રિસ્ટ્રિક્શન નથી. ધ્રુવ કંઈ બોલવાના નથી એટલે મેં નાખ્યું મારા જેટલું. અડધી ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું. હવે આપણે એની અંદર કંકોડા નાખી દઈશું. મેં સમારીને એને ધોઈ લીધા હતા અને એકદમ નિતારી લીધા છે. મારી લસણની ચટણીમાં મેં લસણ અને મરચાં મીઠાને ચોપરમાં ચોપ કરેલું છે. હું આવી રીતે આ ચટણીને સ્ટોર કરું છું. ઘણા લોકોએ મને પૂછ્યું કે તમે કેવી રીતે સ્ટોર કરો છો, તો હું આવી રીતે એને સ્ટોર કરતી હોઉં છું. તો થોડી થોડી વારે આપણે એને હલાવવું પડશે. તો થોડું ઘણું કાચું પાકું ચડી ગયું છે. પાંચેક પાંચ સાત મિનિટ થઈ છે. મને લાગે છે હજુ બીજી પાંચેક મિનિટ જેવું રહેવા દેવું પડશે. સાડી છ શાક ચડી જવાયું છે. આપણે મસાલો કરી દઈએ. મસાલામાં આપણે ખાલી ધાણા જીરું અને મરચું જ બાકી છે. બાકી હળદર મીઠું તો આપણે નાખી ચૂક્યા છીએ. શાક ઓલમોસ્ટ ચડી ગયું છે. જો તમારે આને ક્રિસ્પી બનાવવું હોય ને તો થોડું તેલ વધારે નાખવાનું, તો એકદમ ક્રિસ્પી શાક થશે.
એટલો ફરક પડે.
તો આપણું શાક એકદમ ચડી ગયું છે, મસાલા પણ મસ્ત સેટ થઈ ગયા છે. તો હવે આપણે ગેસ બંધ કરીએ, કોથમીરથી ગાર્નિશ કરીએ.
થઈ ગયું શાક એમ? આજ તો ખવાય નહીં, એ તો તમે ટેસ્ટ કરીને બતાવો, બરાબર ને?
હમ.